Audio Jungle. Audio Jungle.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજનો આ વિડીયોમાં. તો મિત્રો, આ સામે જોઈ રહ્યા છો તે ફુલાવરનો રોપ છે અને મિત્રો, આજે આ ફુલાવરની રોપણી કરવાની છે. તો ફુલાવરની રોપણી કેવી રીતે થાય તે તમને હું વિગતવાર બતાવવાનો છું. તો મિત્રો, આ સામે દેખાય જે ક્યારા છે, તો પહેલાં તો આવી રીતના ક્યારા કરવાના હોય છે નાના નાના મિત્રો, અને તેમાં તેનું બીજ લાવી અને તેમાં વાવવાનું હોય છે મિત્રો. અને પછી ધીમે ધીમે તેને પાણી પિયત આપી અને પછી ઉછેરવાનો હોય છે. તો મિત્રો, પછી આ પ્રકારનો તેનો રોપ થાય છે, જોઈ લ્યો, અને વચ્ચે પાળી છે. તો મિત્રો, આવી રીતે તેનો પછી રોપ થાય છે અને એની ઉપર મિત્રો કંઈક છાયા માટે કોઈ બી ટેન્ટ કે એવું બાંધવાનું હોય છે, કારણ કે તેના ઉપર વધારે તડકો પડે તો તે સુકાવા લાગે છે, તેની કાળજી રાખવાની હોય છે. અને મિત્રો, વધારે પણ પાણી ભરાઈ જાય ના તેની પણ કાળજી રાખવાની હોય છે, કારણ કે વધારે પાણી ભરાઈ જાય તો પણ તેના રોપા બળી જવાની સંભાવના હોય છે. તો મિત્રો, ખૂબ જ કાળજીથી આ રોપા ઉછેરવાના હોય છે અને પછી જ તેની રોપણી કરવાની હોય છે. અને મિત્રો, આનું બિયારણ પણ બહુ મોંઘું હોય છે. તો કેવી રીતે આને વાવવાના અને કેવી રીતે તેના રોપા રોપવાના તે તમને બતાવું. તો આ રીતે આ કાકા બેઠા છે, તે આવી રીતે રોપા ઉખાડી અને પછી નાના તગારામાં તેના રોપા લેવાના હોય છે. આવી રીતે કાળજીથી મિત્રો તેનો રોપો બટાઈ ના જાય, આખે આખો મૂળ હંગાથ ઉખડે એ રીતના ઉખાડવાનો હોય છે. તો જોઈ લો મિત્રો, આ છે ફુલાવરનો રોપા અને આવી રીતે ઉખાડી અને પછી ધીમે ધીમે કાળજીપૂર્વક આવી રીતે તગારામાં મૂકવાના હોય છે. અને પછી મિત્રો, ચાલો તો હું આ રોપા હવે કેવી રીતે રોપવાના હોય છે, તો રોપણી થાય ત્યાં આપણે જઈએ અને જોઈએ કે રોપા કેવી રીતે રોપાય છે. તો મિત્રો, પહેલાં તો ખેતરમાં આવી રીતે આ તમને ખેડ કરેલી છે, તો આવી રીતે ખેડ કરવાની હોય છે. અને પછી મિત્રો તેમાં પાણી વાળવાનું હોય છે, તે પણ બતાવું તમને. ખેડ કર્યા પછી મિત્રો આ સામે દેખાય તેવી રીતે પાણી વાળવાનું હોય છે અને આવી નાની નાની સરખી પાણી જાય એ માટે નેકો બનાવવાની હોય છે અને આ રીતે વચ્ચેથી ક્યારા બાંધવાના હોય છે. અને આ ચાસ પાડેલા છે તે મિત્રો, ચાસની અંદર કાળજીપૂર્વક થોડું થોડું અંતર રાખી અને પછી રોપા રોપવાના હોય છે. તો મિત્રો, એ રોપા રોપવાનું અત્યારે ચાલુ છે. તો ચાલો હું તમને બતાવું તે રોપા કેવી રીતે રોપાય છે. તો મિત્રો, આ વિડીયો જો એ પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, જેથી તમને આવા અવારનવાર સારા વિડીયા જોવા મળી રહે. તો મિત્રો, આ રીતે રોપા રોપાય છે તે જોઈ લ્યો. તો આ સામે રોપા રોપવાનું ચાલુ છે. થોડા થોડા અંતરને ગાળે આ રોપા રોપાઈ રહ્યા છે મિત્રો, જોઈ લ્યો. સામે પણ આ રોપા રોપાય છે અને આ બાજુ આ ભાઈ પણ પહેલાં પાણી વાળી અને પછી તરત જ સુકાઈ જાય એના બીજા દિવસે તેની ઉપર રોપા રોપવાના હોય છે. તો આ બાજુ તમને રોપા રોપાઈ ગયા તે બતાવું. તો આ બાજુ સળંગ જે તમને દેખાય તે બાજુ રોપા રોપાઈ ગયેલા છે અને હજુ મિત્રો આ બાજુ પણ વાવેતર કરવાનું છે. તો આમાં હજી પાણી વાળશું અને પછી આ ચાસ દેખાય ત્યાં આગળ રોપા રોપાશું. અને હજી મિત્રો આ રોપા છે તે રોપી અને બીજા દિવસે ફરી પાછું આનું ઉપર પાણી વાળવાનું રહેશે, કારણ કે તે રોપા કરમાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને મોટા થાય અને ઉધઈ કે કોઈ જીવાત તેને ખાઈ ના જાય તેનું ધ્યાન રાખશું. અને પછી આમાં કોઈ તેની ઉધઈની કે એમાં દવાનો છંટકાવ કરવામાં આવશે, જેથી રોપો કાળજીપૂર્વક જળવાઈ રહે. અને હજુ અઠવાડિયા પછી આ રોપા ધીમે ધીમે વિકાસ પામશે અને પછી મિત્રો ફુલાવરની આવક ચાલુ થશે. તો મિત્રો, ફુલેવર આમ તો બહુ મોંઘું હોય છે, પણ મિત્રો તેને રોપવાની અને એને ઉછેરવાની પણ ખૂબ જ કાળજી રાખવાની હોય છે, કારણ કે અમુક સમયે પાક નિષ્ફળ પણ જાય તેની કોઈ ગેરંટી નથી હોતી, પાક નિષ્ફળ પણ જઈ શકે છે. તો મિત્રો, આવી રીતે ફુલેવર રોપવાનું હોય છે. તો મિત્રો, આ ફુલેવર મોટું થશે અને ગોટા બીજા આવશે ત્યારે ફરીવાર વિડીયો આનો બનાવશું. ત્યાં સુધી આ વિડીયો આપણે પૂરો કરીએ. જય માતાજી.